નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને 2025ની સાલનો Nobel Peace Prize મળ્યું નથી. ટૂંકમાં સમાચાર એ નથી કે Nobel Peace Prize કોને મળ્યું, સમાચાર એ છે કે Donald Trump કે જે લિટરલી હવાતિયા મારતા હતા, જે લિટરલી લોબિંગ કરી રહ્યા હતા, પાકિસ્તાનથી માંડીને ઇઝરાયલ સુધીના દેશો અને સંખ્યાબંધ યહૂદી સંસ્થાઓને બધા પાસે કેવડાવતા હતા કે "I am a peace president, I can make deal." મેં આઠ આઠ દેશોના એમ કે મેં યુદ્ધ અટકાવી દીધા છે અને માનવતા માટે મેં બહુ જ મોટું કામ કર્યું છે અને ડોનાલ્ડ ટ્રમ્પને જ આ વખતે Nobel Peace Prize મળવું જોઈએ. એના માટે એમણે નોર્વે દેશથી માંડીને બધી જ જગ્યાએ જે કંઈ પોતાની રાજકીય વગ વાપરી શકતા હતા, દબાણ કરી શકતા હતા, એ બધું જ કર્યું અને એમણે એવું કહ્યું કે ભાઈ, હું જ દાવેદાર છું. છતાં પણ નોર્વેની Peace Prize કમિટીએ ડોનાલ્ડ ટ્રમ્પના દબાણ કે સિંહ કે શરમમાં આવ્યા સિવાય એમને Nobel Peace Prize આપ્યું નથી. અને દુનિયાભરમાં કોને મળ્યું એની ચર્ચા નથી થતી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પની ફજેતી થતી હોય એવી રીતના બધી જ જગ્યાએ સોશિયલ મીડિયામાં માહોલ આવી રહ્યા છે. તો ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પને શા માટે ના મળ્યું અને જે વ્યક્તિને મળ્યું એ વ્યક્તિ જે છે એ Venezuela એટલે કે લેટિન અમેરિકાની વિપક્ષી નેતા છે Maria Corina Machado. તો આ Maria Corina Machado કે જે 58 વર્ષીય વિપક્ષી નેતા છે વેનેઝુએલાની, અને એક એવો દેશ કે જેની સાથે અમેરિકા, ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પને બાપે માર્યું વેર હોય એવી રીતના બંને દેશો વર્તી રહ્યા છે, એ દેશની લેટિન અમેરિકાની વિપક્ષી નેતાને આ એવોર્ડ શા માટે મળ્યો? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે આપણે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, આવતા વર્ષે ડોનાલ્ડ ટ્રમ્પને Nobel Peace Prize મળી શકે? આપની પ્રતિક્રિયા અમને ગમશે. તો મિત્રો, ધન્યવાદ. હવે મેં તમને કહ્યું તેમ Venezuela કંઈ અમેરિકા જેવો પાવરફુલ દેશ નથી, પરંતુ એ દેશની એક વિપક્ષી મહિલા નેતા કે જે માત્ર 58 વર્ષની છે, 7 ઓક્ટોબર 1967ના રોજ જન્મેલી આ મહિલા જે છે એ હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ છે કે જે માનવ અધિકારોનું હનન જ્યાં થતું હોય ત્યાં લડત ઉપાડે છે. અને એની સૌથી મોટું એનું યોગદાન એ છે કે વેનેઝુએલામાં જે તાનાશાહી હતી એ તાનાશાહી સામે એમણે લડત આપી અને લડત આપી એટલું જ નહીં, વેનેઝુએલામાં તાનાશાહીમાંથી લોકશાહીનું જે પ્રસ્થાપન થયું એમાં એમનું સૌથી મોટું યોગદાન છે. ટૂંકમાં એ હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ પણ છે, રૂલ ઓફ લોમાં માનનાર એક વ્યક્તિ છે. તાનાશાહી સામેની એમની લડાઈ એટલી ગજબની હતી કે મહિનાઓ સુધી એમને અજ્ઞાતવાસ ભોગવવો પડ્યો હતો અને વ્યવસાય ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયર છે, ખૂબ ભણેલી ગણેલી વ્યક્તિ છે અને ટાઈમ મેગેઝિને એમને Iron Lady of the Year તરીકેનો ખિતાબ આપ્યો છે. એવી એક એક્ટિવિસ્ટ વ્યક્તિ જે છે એની પસંદગી ડોનાલ્ડ ટ્રમ્પના સ્થાને Nobel Peace Prize માટે થઈ છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પે તો જેમ પેલું નાનો બાળક હોય એ રમકડા માટે જીદ કરે એવી એક પ્રકારની રાજહટ પકડી હતી. એમની તમન્ના હતી કે એમને જ આ વખતે Nobel Peace Prize મળવું જોઈએ ને એમણે એટલું બધું લોબિંગ કર્યું હતું કે એના માટે એમણે અમેરિકામાં પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફથી માંડીને આસિફ મુનીર, જે પાકિસ્તાની લશ્કરી વડા છે, એમને પણ બોલાવ્યા હતા. એમના દ્વારા એક નિવેદન કરાવ્યું હતું, ઠરાવ પસાર કરાવ્યો હતો. 2 દિવસ પહેલાં જો તમને યાદ હોય તો ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પણ એમના નોમિનેશનને વધાવી લીધું હતું. એટલું જ નહીં, ડોનાલ્ડ ટ્રમ્પે ઉતાવળે 2 દિવસ પહેલાં ઇઝરાયેલ અને ગાઝાપટ્ટીમાં ચાલતું યુદ્ધ જે હતું એને તાત્કાલિક અટકાવવા માટે મરણીય પ્રયાસ કર્યો હતો અને એ યુદ્ધ અટકી ગયું છે એવી જાહેરાત પણ કરી હતી. એમને ડોનાલ્ડ ટ્રમ્પે સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્લેટફોર્મથી માંડીને 10 મોટી મોટી જગ્યાએ જ્યાં એમણે સ્પીચ આપી હતી ત્યાં સ્પીચમાં જાહેરમાં ઉઘાડે છોક એવું કહ્યું હતું કે આ વખતે નોબેલ પ્રાઇઝ તો મને જ મળવું જોઈએ. કમસે કમ એક ડઝન પ્લેટફોર્મ પરથી એમણે આવા દાવા કર્યા હતા. પત્રકાર પરિષદમાં તો કમસે કમ 30થી 35 વખત એમણે કહ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ જે છે એ મેં અટકાવ્યું હતું, ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ મેં અટકાવ્યું હતું, આર્મેનિયા અને અઝરબૈજાન હોય કે રવાન્ડા અને કોંગો વચ્ચેનું જે સશસ્ત્ર લડાઈ ચાલતી હતી એ યુદ્ધ વિરામ મેં કરાવ્યું હતું, કંબોડિયા અને થાઈલેન્ડ વચ્ચેની લડાઈ અથવા તો ઘર્ષણ કહો કે સંઘર્ષ કહો, સર્બિયા અને કોસોવો વચ્ચે જે બબાલ ચાલતી હતી, ઇથિયોપિયા વચ્ચે જે માથાકૂટ ચાલતી હતી, ઇજિપ્ત અને ઇથિયોપિયા વચ્ચે જે માથાકૂટ ચાલતી હતી એ બધી અટકાવવાનો એમણે દાવો કર્યો. એટલે આ 7 ઉપરાંત 2 દિવસ પહેલાં આઠમું એમનું ખરેખર સાચા અર્થમાં જે યોગદાન કહી શકાય, જેનો એ દાવો કરી શકે, એ હતું કે મધ્ય પૂર્વમાં ઇઝરાયલ અને હમાસ અને આમ જોવા જઈએ તો આ સાઈડ પર પેલેસ્ટાઇન, ત્યાં યુદ્ધ વિરામ, શસ્ત્ર વિરામ કરાવવાનું એમણે દબાણ કર્યું હતું. એટલું જ નહીં, બંને દેશો એકબીજાના બંધકો પાછા આપી દે, પેલેસ્ટાઇનના જે લોકો લગભગ 250થી વધુ લોકો જે ત્યાં આજીવન કારાવાસ ભોગવે છે એમને પણ છોડાવવાની વાત કરી હતી. એટલે એ જે ડીલ જે થઈ, જેમાં એમણે ઇજિપ્તની મદદ પણ લીધી અને કતારની પણ મદદ લીધી અને એક શાંતિ મંત્રણામાં એમને સફળતા મળી હતી. અને Donald Trump એવું માનતા હતા કે અમેરિકામાં ચાર રાષ્ટ્રપ્રમુખો અગાઉ જેને Nobel Peace Prize મળ્યું હતું, દાખલા તરીકે વુડ્રો વિલ્સનને મળ્યું હતું, ટેડી રૂઝવેલ્ટને મળ્યું હતું, જીમી કાર્ટરને મળ્યું હતું અને બરાક હુસેન ઓબામાને મળ્યું હતું. એટલે એવું માનતા હતા કે મને પણ Nobel Peace Prize મળવું જોઈએ. હવે એમને શા માટે ન મળ્યું એ ચર્ચા બહુ મહત્ત્વની છે. તો ટેકનિકલી જોવા જઈએ તો Nobel Peace Prize જે છે એ આપનાર જે કમિટી જે છે એ જે નોમિનેશન એક્સેપ્ટ કરે છે, આ વર્ષે 330 નોમિનેશન આવ્યા હતા. એ 330 નોમિનેશન એટલે કે ભલામણ પત્રો જે આવ્યા હતા, એ 330 નોમિનેશન સ્વીકારવાની આખરી તારીખ 31મી જાન્યુઆરી 2025 હતી. અને Donald Trump જે છે એને વિધિવત રીતે સત્તાના સૂત્રો જે છે એ 20મી જાન્યુઆરી 2025ના રોજ ડોનાલ્ડ ટ્રમ્પે વિધિવત રીતે સત્તા સંભાળી હતી. એટલે ટૂંકમાં 11 દિવસના કાર્યકાળને આધારે તમે કોઈ એક વ્યક્તિને Nobel Peace Prize ન આપી શકો. હવે સામા પક્ષે ડોનાલ્ડ ટ્રમ્પની દલીલ એવી છે કે આ એ જ Nobel Peace Prize committee છે કે જેને બરાક હુસેન ઓબામાને માત્ર 11 દિવસમાં જ Nobel Peace Prize આપી દીધું હતું. હવે હકીકત એ છે કે બરાક હુસેન ઓબામાના સમયમાં કોઈ મજબૂત દાવેદાર એટલું નહોતું અને બીજું કે બરાક હુસેન ઓબામાએ એક અમેરિકાના ઇતિહાસમાં જોવા જઈએ તો ખાસા યુવાન વયે એ રાષ્ટ્ર પ્રમુખ બન્યા હતા. એટલું જ નહીં, એમને જે માહોલ બનાવ્યો હતો અને મુસ્લિમ દેશો સાથે અમેરિકાના સંબંધો સુધારવાનો જે એક મેસેજ આપ્યો હતો 6 મહિના પહેલાંથી અને પોતાની પ્રેસિડેન્શિયલ સ્પીચ જે હતી એમાં એમણે એ વાતને આવરી લીધી હતી, જેને કારણે મધ્ય પૂર્વમાં અને તમામ મુસ્લિમ દેશોમાં એક સહિષ્ણુતાનો મેસેજ ગયો હતો. એ વાતને કેન્દ્રમાં રાખીને નોબલ પીસ પ્રાઇઝે બરાક હુસેન ઓબામાને Nobel Peace Prize આપ્યું હતું. એટલે 11 દિવસની કામગીરી બાદ એ એવોર્ડ અપાયો તો એ એક વાસ્તવિકતા છે. પણ Donald Trump જે છે એ અધીરા છે. હવે આમ જોવા જઈએ તો Donald Trump ચોક્કસ દાવેદાર કહી શકાય કે આ 7 કે 8 દેશોમાં એમણે યુદ્ધ વિરામ કરાવ્યું અથવા તો એ દિશામાં એમણે કામ કર્યું. પણ Donald Trump એટલા બધા અધીરા છે અને એવું કહે છે કે મને આ વર્ષે જ મળવું જોઈએ અને આ વર્ષે એમને ન મળ્યું એથી તેઓ બહુ જ હતાશ થઈ જશે, કદાચ ભયંકર રિએક્શન પણ આપી શકે. પરંતુ સામા પક્ષે એવું કહેવાય છે કે નોબલ પીસ પ્રાઇઝની જે કમિટી હતી, અલબત્ત એ બહુ જ ગોપનીય હોય છે, પરંતુ એમાં જે રજૂઆતો થઈ હતી એ રજૂઆતો એવી હતી કે ડોનાલ્ડ ટ્રમ્પે અબજો ડોલરના શસ્ત્રો વેચવા માટે યુરોપ ભારત સહિત દુનિયાભરના દેશો પર એમણે દબાણ કર્યું હતું, લોબિંગ કરવાની કોશિશ કરી હતી, નંબર 1. નંબર 2, નાટો કે જે યુરોપિયન દેશો મોટેભાગના એના સભ્ય છે, નાટોના દેશોને એમણે કહ્યું હતું કે તમે તમારું શસ્ત્રો ખરીદવાનું બજેટ જે છે એ 5%થી 15% જેટલું વધારો. ત્રીજું કે ઇઝરાયલ અને હમાસ સામેના યુદ્ધમાં, ઇઝરાયલ અને ઈરાન સામેના યુદ્ધમાં અથવા તો મધ્ય પૂર્વમાં જે કંઈ મુસ્લિમ દેશો સામે યુદ્ધ થયું એમાં અમેરિકાએ ઇઝરાયલને ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પના સમયમાં અબજો ડોલરની સહાય આપી હતી અને એ યુદ્ધ જે છે એ માત્ર ને માત્ર અમેરિકી સહાયથી થયું હતું. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે Nobel Peace Prize જે કમિટી મળી એમાં આ પણ એક ચર્ચા થઈ કે જે વ્યક્તિ પોતે ડીલ મેકર, પીસ મેકર અથવા તો પીસ પ્રેસિડેન્ટ હોવાનો દાવો કરે છે, પણ બીજી તરફ તમે એનું જુઓ તો વાણી અને વર્તનમાં બહુ જ વિરોધાભાસ જોવા મળે છે. કારણ કે આ એ વ્યક્તિ છે કે જે એક તરફ શસ્ત્રો વેચે છે અને બીજી તરફ શાંતિનો સોદાગર હોય એવી વાત કરે છે. એટલે આ વિરોધાભાસી વલણ જે છે એને લઈને પણ Donald Trump સામે એમની જે નોમિનેશન હતું એની સામે નારાજગી હતી. હવે Donald Trump આ અંગે કઈ રીતે રિએક્ટ કરશે? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની ઇમેજ જે છે એ શાંતિદૂત, શાંતિના મસીહા તરીકે વ્યક્ત કરી છે અને પોતાની તમન્ના એક Nobel Peace Prize મેળવવાની એમણે છુપાવી નથી. અને હવે જ્યારે જાહેરાત થઈ ગઈ છે અને ડોનાલ્ડ ટ્રમ્પનું નામ નથી આવ્યું એ કારણે એમની ફજેતી થઈ રહી છે, સોશિયલ મીડિયામાં એમની મજાક ઉડી રહી છે, ત્યારે Donald Trump કઈ રીતે રિએક્ટ કરશે? શું Venezuela પર 500% ટેરિફ નાખી દેશે? કારણ કે વેનેઝુએલાથી એ નારાજ તો છે જ. બીજું કે વેનેઝુએલાની નારાજગી ઉપરાંત નોર્વે ઉપર એ પોતાની નારાજગી ઉતારશે? કારણ કે નોર્વેની તો જે ઓસ્લો ખાતેની જે Nobel Peace Prize કમિટી છે એ કોઈની સાડેબારી રાખતી નથી અને માત્ર ને માત્ર મેરિટ પર પોતાનો નિર્ણય લે છે. અને હું સોશિયલ મીડિયામાં બધી જે રિએક્શન્સ વાંચતો હતો એમાં બધા લોકો એવું કહેતા હતા કે Nobel Peace Prize કમિટીએ ડોનાલ્ડ ટ્રમ્પને આ નોબેલ પ્રાઇઝ નહીં આપીને પોતાની વિશ્વસનીયતા જાળવી રાખી છે અને પોતાની જવાબદારીનું ભાન કરાવ્યું છે અને જવાબદારીનું ભાન રાખ્યું પણ છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે આ વર્ષે તો ડોનાલ્ડ ટ્રમ્પને એમની લાખ ઈચ્છા હતી છતાં પણ Nobel Peace Prize મળ્યું નથી. શ્રીમાન Donald Trump, better luck next time. મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યા. તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, Donald Trump ભૂરાયા થશે, અકળાઈને Venezuela કે દુનિયાના બીજા દેશો સામે કોઈ એક્શન લેવાની વાત કરશે? મધ્ય પૂર્વમાં અત્યાર સુધી એમણે જે રસ લીધો શાંતિ સ્થાપવાનો, હવે એજન્ડા બદલી કાઢશે? આ તમામ મુદ્દે તમારી પ્રતિક્રિયા, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.